જ બધાને સીતારામ. તો અમે આ ખાડીમાં શું કરવા મુશ્કેલ છે, હું ગળી ગયો.
આ જોઈ લેજો.
મિત્રો, આ હાથ જારી આમાં નાખવાની છે. હું હવે આપણે જોઈએ નથી, બોટ તો છે પણ આપણે બોટ નથી લઈ જવાના. તો હાલો મિત્રો, બધા કેમ છો? અત્યારે આ બે જણા જઈ રહ્યા છે ને આપણે પણ હવે ખાડીમાં જઈ રહ્યા છે. આપણે અત્યારે આ ફાર્મની અંદર આસિયા મૂકવાના છે. તમે જોઈ શકો છો આ ફાર્મ, કારણ કે ફાર્મની અંદર મોટા મોટા કરસલા આવે છે. ને જો તમે પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો. હજી ખાડીની અંદર પાણી આવ્યા નથી. મિત્રો, તમે જોઈ શકો છો આપણો ભાઈ અહીંયા તૈયારી કરી રહ્યો છે. આપણી પાસે કોઈ જાતની બોટ નથી, બોટ તો છે પણ આપણે બોટ નથી લઈ જવાના. તમે જોઈ શકો છો આપણે આ બે ભાઈઓ હમણાં બોટ લઈને જાય છે. એનો સામાન તમને બતાવું કેટલોક છે બોટની અંદર. આ જોઈ શકો છો, એ અંદાજે બારથી એક વાગ્યાના ગારામાં અહીંયા પાછા આવી જશે. ને આપણે આ હરી દેખાય તેમાં તેમજ તમને પહેલાં જે ફાર્મ દેખાડ્યું એમાં માંડવાના છે. ને જોઈએ આપણે કેટલા કસલા આવે. કાલે આવ્યા હતા આપણે સાત આઠ, પણ મીડિયમ આવ્યા હતા. તો મિત્રો, આ વિડીયો તમને જોવામાં બહુ મજા આવશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો જરૂરથી. ને હા મિત્રો, આ વિડીયોને તમારા ફ્રેન્ડની સાથે શેર પણ કરી દેજો ને સાથે લાઈક કરવાનું ના ભૂલાય હો. તો મિત્રો, આપણે કાલના જે કસલા આવ્યા એનો વિડીયો જોઈ તો આપણે શોર્ટ વિડીયો મેકેલો છે આપણી ચેનલ ઉપર, તો તમે શોર્ટ વિડીયો જોઈ શકો છો કે કાલે આપણે કેટલો માલ આવ્યો હતો. તો જઈને જરૂરથી એ પણ વિડીયો જોઈ લેજો. મિત્રો, આ હાથ જારી આમાં નાખવાની છે. હું હવે આપણે જોઈએ ને આ એ પણ નાખવાની છે. થોડા ઘોંડી આવી જાય એટલે ઘેરે જઈ ને પાલટી કરી નાખવાની થાય. મિત્રો, તમે જોઈ શકો છો આ ભાઈએ હાથ જારી નાખી દીધી છે ને આમાં શું આવે છે એ હમણાં કાઢે એટલે આપણે ઝૂમ કરીને હું તમને બતાવું, તો લાઈક કરી દઉં જરૂરથી. તો મિત્રો, આ હાથજારી ફાસ ખેંચવાની ન હોય, કારણ કે આ ફાસ ખેંચવાથી આમાં કોઈ પણ જાતની વસ્તુ નથી આવતી. ને આ સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. તો ઓલા ભાઈ જોઉં, તમે જોઈ શકો છો કે કાઢી રહ્યા છે જે મચ્છી આવી છે તે. ને એની બાજુમાં એક ભાઈ ઊભ્યા છે જે ડોલ લઈને, જે ડોલની અંદર નાખતા જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આ હર્ષિત છે, આ હિતેશ છે ને આ આપણો ગીગો છે. કંડારીમાંથી માછલા કાઢી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ માછલા દેખાડી રહ્યા છે. આ શું છે ભાઈ? કોકરું, કોકરું નારેલું, અને નારેલું કહેવાય આપણે, નારિયેલ ઉપર આવે.
નારેલો. આ બીજામાં કોકરા છે,
ઓ, આ કાઢવું મુશ્કેલ છે, હું ગળી ગયો.
આ જોઈ લેજો.
તો આમાં કઈશ આમાં કૈસલા પણ આવ્યા છે, તમે જોઈ શકો છો.
હજી પસવાડે છે એ દેખાડી દેજો.
ક્યાં ગયો કૈસલો?
આમાં છે, આમાં
આયા જોરો.
પછવાડે પણ છે.
ને આનું નામ, તારું નામ શું છે ભાઈ? હર્ષિત. તો માલ સારો માર્યો છે, આ ફિશિંગ સારી આવી છે. જીગાને તો કોઈ જાતનું ટેન્શન જ નથી, કારણ કે એની જિંદગી બે મહિના તો આખા વર્ષમાં હુવામાં જ વહી જાય છે.
ઉપાડ્યું ને તો આખો લોંદો.
તો આ ભાઈ શું બોલ્યા એ તમે આ સાંભળ્યું? એ કાઢી કાઢીને થાકી ગયા છે. આ કંડારીમાં આટલો માલ આવી ગયો છે. ઉપર રહેજે ભાઈ. ઓ my God.
પછવાડે અહીંયા અહીંયા.
આમ અંદર રેનકોટ.
તો આમાં માછલા આનો પણ પ્રાઇઝ હારી મળે. આને તો જો કોક આને. મિત્રો તમે જોઈ શકો છો આ કસલા ઉપાડવાની રીત હોય છે. હું જામ ઉપાડું, આ રોંગ થઈ ગયું ભાઈ, બહુ લાંબુ નીકળ્યું. મિત્રો તમે જોઈ શકો છો આ મોટો કસલો છે, એ આપણી ઉપર ફાયરિંગ કરે છે. આપણે તમને બતાવું કેવી રીતે ફાયરિંગ કરે. આ તમે જો તો તૈયારીમાં છે અત્યારે ને એના લાંગડા ઉપર આપણે પિન મારી દીધી છે. તમે જોઈ શકો છો. આના માટે એક લાઇક એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એક તપેલી માંડવામાં આવી છે, એમાં માછલા પકડવામાં આવે છે. તો આપણે જોઈએ આની ઉપર માછલા તો ફરી રહ્યા છે, તમને દેખાઈ રહ્યું હશે. તો મિત્રો આમાં કેટલા માછલા આવે તેમજ મારા અંદાજે ચારથી પાંચ માછલા આવે છે હરેક તપેલી, હરેક ટાઈમે તપેલી ઉપાડે ત્યારે. તો આ ભાઈ કેવી રીતે પકડે એ પણ જોઈએ ને એ ભાઈને કેટલા માછલા આવ્યા એ પણ હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો ઘણા માછલા આટા મારી રહ્યા છે. તો મિત્રો આપણે તમારી બધાની દયાથી આપણે ફરીવાર પણ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે, કારણ કે આપણે જે નેવું દિવસની સ્ટ્રાઇક મળી હતી એ રિમૂવ થઈ ગઈ છે. ને અત્યારે મારો ભાઈ જીગો સાથે જ છે. અમે મોકલીએ હવે ચેનલ મોનિટાઈઝ માટે, કેટલા દિવસમાં આવે છે એ તમને વિડીયો આગલા વિડીયોમાં હું બતાવીશ. તો હાલો મિત્રો બધાને રામ રામ તેમજ બધાને સીતારામ. તો અમે આ ખાડીમાં શું કરવા આવ્યા એ કોઈને ખબર નથી, તમે વિડીયોમાં જોઈ જ લીધું કે શું કરવા આવ્યા. તો ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.